શ્રીમદ ભગવદ ગીતા આધ્યાય -૪, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક -૧. અગાઉ આપણે અધ્યાય 3 Karmyog પૂર્ણ કર્યો. ભગવાન શ્રી Krishna એમની વાતને આગળ ચલાવતા અહીં અધ્યાય 4માં જ્ઞાન, કર્મ અને સંન્યાસ યોગ, ખાસ કરીને પ્રથમ શ્લોકમાં ભગવાન અર્જુનને એમ સમજાવી રહ્યા છે કે સંસારમાં રહીને પણ Karmyog કરી શકાય છે અને Karmyog જ એક માધ્યમ છે કે આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ. પ્રથમ આપણે શ્લોક 4નું પઠન કરીએ, પછી વિગતે સમજીએ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. શ્લોક 1.
શ્રી ભગવાન ઉવાચ, ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવાનહમવ્યયં વિવસ્વાન્મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત.
અર્થાત ભગવાન બોલ્યા, મેં જ આ અવિનાશી યોગ સૂર્યને કહ્યો હતો. પછી સૂર્યએ પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો હતો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને કહ્યો હતો. તો અહીં ભગવાન કહી રહ્યા છે કે આ ગીતાનો ઉપદેશ છે એ આદિકાળથી છે. અર્જુનને જે ગીતાનો ઉપદેશ આપી રહ્યા છે એ પહેલાં તો અગાઉ મનુને અને ઈક્ષ્વાકુને કહેવામાં આવ્યો છે અને સૂર્યને પણ કહેવામાં આવ્યો છે. ભગવાને જે સૂર્ય, મનુ અને ઈક્ષ્વાકુ રાજાઓનો ઉલ્લેખ કર્યો છે તે બધા ગૃહસ્થ હતા અને તેઓએ ગૃહસ્થાશ્રમમાં રહીને જ Karmyog દ્વારા પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ગીતામાં ભગવાને વિવિધ યુક્તિઓ વડે કર્મયોગનું સરળ વિવેચન કર્યું છે. કર્મયોગનું આટલું વિશદ વર્ણન પુરાણો અને ઉપનિષદોમાં પણ જોવામાં આવતું નથી. તો અહીં ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે ગૃહસ્થાશ્રમમાં રહીને જ કર્મ કરી શકાય, પણ ભગવત પ્રાપ્તિ કરી શકાય. સૂર્ય, મનુ અને ઈક્ષ્વાકુ એ બધા જ ગૃહસ્થ હતા.
અને ભગવાને અર્જુન આગળ જે કર્મયોગનું વિવેચન કર્યું એવું વિવેચન ક્યાંય ઉપનિષદ કે પુરાણોમાં જોવા મળતું નથી. ભગવાન નિત્ય છે અને તેમનો અંશ જીવાત્મા પણ નિત્ય છે તથા ભગવાનની સાથે જીવનો સંબંધ પણ નિત્ય છે. આથી ભગવત પ્રાપ્તિના સઘળા માર્ગો, યોગમાર્ગ, જ્ઞાનમાર્ગ, ભક્તિમાર્ગ વગેરે પણ નિત્ય છે. અહીં ભગવાન કર્મયોગની નિત્યતાનું પ્રતિપાદન કરે છે. તો ભગવાન નિત્ય છે, એની સાથે જોડાયેલો જીવાત્માનો અંશ પણ નિત્ય છે અને ભગવાન સાથે જોડાયેલા સઘળા કર્મો એ પણ અહીં નિત્ય છે. એટલે કે કર્મયોગ એ નિત્ય જ છે. જેવી રીતે ધૂળનો નાનામાં નાનો કણ પણ વિશાળ પૃથ્વીનો એક અંશ છે, એવી જ રીતે આ શરીર પણ વિશાળ બ્રહ્માંડનો એક અંશ છે. એવું માનવાથી કર્મ તો સંસારને માટે થશે, પરંતુ યોગ પોતાના માટે થશે. આપણે એવું માનવાનું છે કે હું ભગવાનનો અંશ છું, પોતાના જીવન નિર્વાહ માટે પોતાનું કર્મ તો થશે જ, પણ એ યોગ રૂપે થશે, અર્થાત નિત્ય યોગનો અનુભવ થઈ જશે. જેવી રીતે સૂર્ય હંમેશા પ્રકાશ આપતો રહે છે, અર્થાત કર્મ કરતો રહે છે, અને તેમ છતાં પણ પોતે નિર્લિપ્ત છે. સૂર્ય લોકોને પ્રકાશ આપે છે, પણ એ પોતાના માટે કોઈ સ્વાર્થથી પ્રકાશ નથી આપતો, નિર્લિપ્ત છે. તેવી જ રીતે સાધકે પોતાના કર્તવ્ય કર્મોનું પાલન કરતા રહેવું જોઈએ, પરંતુ પોતે તેનાથી નિર્લિપ્ત રહેવું જોઈએ. પોતાનું કર્મ કરો, પણ કોઈ પણ કર્મ અપેક્ષા વગર કરો, એનું ફળ તો મળવાનું જ છે, પણ તમે અપેક્ષાથી કર્મ કરશો તો ભગવત પ્રાપ્તિ સુધી પહોંચી નહીં શકાય. સૂર્યને ભગવાને અવિનાશી કર્મયોગનો ઉપદેશ દીધો, આથી સિદ્ધ થયું કે ભગવાન સૌના આદિ ગુરુ છે અને સાથે જ કર્મયોગ પણ અનાદિ છે. સૂર્યની ઉત્પત્તિથી ભગવાન છે એટલે ભગવાન સૌના આદિ ગુરુ છે. ભગવાન અર્જુનને એમ કહેવા માગે છે કે હું તને જે કર્મયોગની વાત કહું છું એ વાત આજની વાત નથી, સૃષ્ટિની ઉત્પત્તિથી યોગની વાત હું તને બતાવી રહ્યો છું. ભગવાને સૃષ્ટિના આદિકાળમાં સૂર્યને કર્મયોગનો ઉપદેશ કેમ આપ્યો? સૂર્યને જ કેમ ઉપદેશ આપ્યો? તો સૂર્ય સમસ્ત જગતનું નેત્ર છે, તેમનાથી જ સૌને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તેમના ઉદિત થતા સઘળા પ્રાણીઓ જાગૃત થઈ જાય છે. સૂર્ય જ આખા જગતનું નેત્ર છે, આખા જગતની આંખ છે અને સૂર્ય ઉગતા જ બધા લોકો જાગૃત થઈ જાય છે.
અને પોતે પોતાના કર્મોમાં લાગી જાય છે. સૂર્યથી જ મનુષ્યમાં કર્તવ્ય પારાયણતા આવે છે. સૂર્યને સમસ્ત જગતનો આત્મા પણ કહેવામાં આવે છે. આથી જ સૂર્યને જે ઉપદેશ ભગવાને આપ્યો એ સઘળા પ્રાણીઓને આપમેળે પ્રાપ્ત થઈ જશે અને એટલા માટે ભગવાને સર્વપ્રથમ સૂર્યને જ ઉપદેશ દીધો. Karmyog ગૃહસ્થોની ખાસ વિદ્યા છે. બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ, આ ચાર આશ્રમોમાં ગૃહસ્થાશ્રમ જ મુખ્ય છે. કેમ કે ગૃહસ્થાશ્રમથી જ અન્ય આશ્રમો બને છે અને પળાય છે. મનુષ્ય ગૃહસ્થાશ્રમમાં રહીને જ પોતાના કર્તવ્ય કર્મોનું પાલન કરીને સરળતાપૂર્વક પરમાત્મા પ્રાપ્તિ કરી શકે છે. પરમાત્મા પ્રાપ્તિ માટે આશ્રમ બદલવાની જરૂર નથી. તો ગૃહસ્થાશ્રમમાં રહીને જ પરમાત્મા પ્રાપ્તિ થઈ શકે અને કર્મ કરવા માટેનો તો શ્રેષ્ઠ આશ્રમ છે ગૃહસ્થાશ્રમ. એમાં સંન્યાસી બનવાની કે બ્રહ્મચર્ય રહેવાની જરૂર નથી. ભગવાને સૂર્ય, મનુ વગેરે રાજાઓના નામો લઈને બતાવ્યું કે બધા ગૃહસ્થાશ્રમમાં રહીને જ તેમની કામનાઓનો નાશ કરી પરમાત્મા તત્વને પ્રાપ્ત કર્યો. ગૃહસ્થાશ્રમમાં રહીને કર્મ કરો, પણ કામનાઓ ના કરો, અપેક્ષાઓ ન રાખો. ભગવાન શ્રી Krishna અર્જુનને પણ ગૃહસ્થો, Krishna પણ ગૃહસ્થ હતા, અર્જુન પણ ગૃહસ્થ હતા અને એટલા માટે ભગવાન અર્જુનના માધ્યમ દ્વારા બધા જ ગૃહસ્થોને જણાવે છે કે તમે લોકો પોતાના ઘરની વિદ્યા કર્મયોગનું પાલન કરીને ઘરમાં રહીને જ પરમાત્મા પ્રાપ્ત કરી શકો છો. તમારે બીજી જગ્યાએ જવાની જરૂર નથી, આશ્રમ બદલવાની જરૂર નથી. ઘરમાં રહીને કામનાઓનો ત્યાગ કરીને કર્તવ્ય કર્મ કરવું તો ભગવત પ્રાપ્તિ સરળતાથી થઈ શકે છે. ગૃહસ્થ હોવા છતાં પણ અર્જુન પ્રાપ્ત કર્તવ્ય કર્મ છોડીને ભિક્ષાના અન્નથી આજીવિકા ચલાવવાનું શ્રેષ્ઠ માને છે, અર્થાત સંન્યાસ આશ્રમને શ્રેષ્ઠ સમજે છે. એટલે ભગવાન એમ બતાવે છે કે તમે રાજવી કુટુંબના શ્રેષ્ઠ ગૃહસ્થ છો, Karmyog તમારા ઘરની ખાસ વિદ્યા છે, એટલા માટે તેનું પાલન કરવું એ તમારા માટે શ્રેયસ્કર છે. સંન્યાસી દ્વારા જે પરમાત્મા તત્વ પ્રાપ્ત કરવામાં આવે છે તે જ તત્વ કર્મયોગી ગૃહસ્થાશ્રમમાં રહીને પણ પ્રાપ્ત કરી શકે છે.
ઉપલબ્ધ પરિસ્થિતિનો સદુપયોગ કરીને કર્મયોગનું પાલન કોઈ પણ વર્ણાશ્રમમાં, સંપ્રદાય સ્થળ વગેરેમાં રહીને કરી શકાય છે. તો અહીં ભગવાન કહે છે કે તમે જે પરિસ્થિતિમાં છો, ગૃહસ્થાશ્રમમાં છો, વાનપ્રસ્થાશ્રમમાં છો, કોઈ પણ પરિસ્થિતિમાં છો, પણ ઉપલબ્ધ પરિસ્થિતિનો સદુપયોગ કરો અને કર્મયોગનું પાલન કરો, કામનાઓનો ત્યાગ કરો, કર્તવ્ય કર્મ કર્યા કરો. તો કોઈ પણ વર્ણાશ્રમમાં, કોઈ પણ સ્થળમાં, કોઈ પણ સંપ્રદાયમાં ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ પણ મનુષ્ય સરળતાપૂર્વક માની શકે કે જે કંઈ મારી પાસે છે તે મારું નથી, પરંતુ કોઈની પાસેથી મળેલું છે. જેમ કે શરીર માતા પિતા પાસેથી મળેલું છે, વિદ્યા ગુરુજનો પાસેથી મળેલી છે. આમ કોઈ પણ વસ્તુ એકબીજાની સહાયથી જ સૌનું જીવન ચાલે છે. કોઈ વ્યક્તિ એવું કહે કે હું મારું જીવન હું ચલાવું છું, શક્ય જ નથી. દરેક વ્યક્તિ એકબીજા પર આધારિત છે, એકબીજાની સહાયથી જ જીવી રહ્યા છે. શ્રીમંત વ્યક્તિ પણ બીજાની સહાય વિના જીવન ચલાવી શકતા નથી. આથી કોઈની પાસેથી કંઈક લીધું છે, કોઈની કંઈક સહાયથી આપણે જીવી રહ્યા છે, તો કોઈને કંઈક આપવું જોઈએ અને કોઈને સહાય કરવી અને સેવા કરવી એ આપણું પરમ કર્તવ્ય છે. આનું નામ Karmyog છે અને એનું પાલન મનુષ્ય માત્ર કરી શકે છે. સહાય કરવી અને સેવા કરવી. કોઈ વ્યક્તિને તમે મદદ કરો છો એ સહાય છે, પણ કોઈ વ્યક્તિ કોઈ મુશ્કેલીમાં છે ત્યાં તમે દોડી જાઓ છો અને મુશ્કેલી દૂર કરવા મદદ કરો છો તો એ સેવા છે. જય શ્રી Krishna. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. જય શ્રી Krishna.